Audio Jungle.
Mount આબુથી અમદાવાદ આવી રહેલી એક બસ બેકાબૂ થઈને પલટી ગઈ. આ અકસ્માતમાં વીસથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાં ચાર લોકોની હાલત ગંભીર છે. આ ઘટના રવિવારે સવારે સાડા અગિયાર વાગ્યે માઉન્ટ આબુ આબુ રોડ માર્ગ પર બની હતી. માહિતી મળતા જ માઉન્ટ આબુ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ઘાયલોને બહાર કાઢીને આબુ રોડ સ્થિત ટ્રોમા દાખલ કર્યા હતા. આબુ રોડ સદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોકુલરામે જણાવ્યું કે આ ઘટના બીરબાબા મંદિર પાસે બની હતી, જ્યાં બસ એક સુરક્ષા દિવાલ સાથે અથડાઈને બેકાબૂ થઈને પલટી ગઈ હતી. અમદાવાદના સાણંદ સ્થિત મેરિકો કંપનીના છપ્પન કર્મચારીઓ શનિવારે માઉન્ટ આબુ ફરવા આવ્યા હતા. રવિવારે સવારે તેઓ અમદાવાદ પરત ફરવા રવાના થયા હતા. પીએસઆઈ ગોકુલરામે જણાવ્યું, અકસ્માતમાં ઘાયલ તમામ સત્તર લોકોની સારવાર ચાલી રહી છે. બસને રસ્તા પરથી હટાવીને ટ્રાફિક પૂર્વવત કરવામાં આવ્યા છે. કોઈપણ મુસાફરની હાલત ગંભીર નથી. દર્દીને જમીન પર સૂતેલો જોઈને એસડીએમ નારાજ થયા હતા. ઘટનાની જાણ થતાં જ માઉન્ટ આબુના એસડીએમ ડોક્ટર અંશુપ્રિયા ઘટના સ્થળે પહોંચ્યા અને ઘાયલોની સારવાર વિશે માહિતી લીધી. આ દરમિયાન એક દર્દીને જમીન પર સૂતેલો જોઈને તેમણે નારાજગીની વ્યક્ત કરી. આના પર તરત જ દર્દીને સ્ટ્રેચર પર સુવડાવવામાં આવ્યો. જ્યારે માહિતી મળ્યા બાદ ભાજપના નેતા પુનિત રાવલ અને રાજન વશિષ્ઠ પણ હોસ્પિટલ પહોંચ્યા અને ઘાયલોની માહિતી લીધી. હાલમાં તમામ ઘાયલોની સારવાર ચાલુ છે. આબુ રોડ સદર પોલીસ સ્ટેશન અકસ્માતમાં કારણોની તપાસ ચાલુ છે. આબુ રોડ સદર પોલીસ સ્ટેશન અકસ્માતના કારણોની તપાસમાં લાગેલું છે.